અહીંયા આવો, અહીંયા આવો. હાલો, મુકમ કરો તે વાચ આલમ. હા, બસ ત્યાંથી બરાબર ને. હવે આ કેળ કાપી નાખજો આજની તારીખમાં.
હા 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 કાપી નાખ.
હવે
આખો ક્યારો કર્યો આજે કાલે તમે જોયો નથી?
એમ. હા હા,
ક્યાં ધાણા મેથી બે, હા બે વાવી.
આ વાવી આવ્યા તમે
હવે આનો હું વિચાર કરું હવે ક્યાં વાવવું.
એમ? ઉકાભાઈ, એને અહીં મૂકી દો.
પેપરમાં
હા, આમાં કેળા જ છે ને.
ના છે
રેડી, હાલો અહીં મૂકી દો આની ઉપર. બસ, સરસ. Ready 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 ready.
અંદર નાખી જાય એમ વાવી જાય એમ.
કોણે વાવી નાખી દીધું? આ લીમડો બધું કાપી આવ્યા.
લીમડો લઈ આવ્યો. થેલી હોય તો લાવો ને માગી
તને કહો, આ શેમાં નાખી દો શાકભાજી. હા, રેડી, સમજ ગયો.
ચાલ.
ચલો મિત્રો, જુનાગઢ જઈએ છીએ આજે. કેમ ભાઈ,
આવતી નહોતી બોલ.
ભાગવું જીષ્ણુ હવે? હા ઉકાભાઈ, થોડોક આંબા મોડ કાઢી નાખીએ. હવે કેરીની ખાખડી થાય પછી આંબા મોડ કઈ કોઈ નહીં ખાય.
હા, એ આગળ ક્યાં કાઢવું વાત બાકી.
હાલો હાલો, હું આવું. ઉપર ઉપર. હા બસ, આ બાજુ રાખજો થોડું. હા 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 હા, એમાં રતાડું આવ્યું જો મિત્રો. આ છે ને આંબા હળદર.
આંબર દર
જો આ આંબા હળદર, એમાં વચ્ચે અહીં રતાડું છે ને, રતાડું આવી ગયું. જો લાવો, બસ બહુ થઈ ગઈ. પાછું નાખી દો એની ઉપર ધૂળ.
ટકાઈ ગઈ તો હજી આ એટલું હમણાં છે.
જાજી છે હો આમાં આંબા હળદર, બહુ જાજી છે, ખૂટે નહીં. એક પ્લાસ્ટિકમાં નાખી દેતા. હા, આંબા હળદર છે તો પછી કેળા ગોઠવી દો ને, વાલે ખેરે કેરેટ લઈ જવું.
ના ના, કે ઈ બરાબર છે ઈ તો.
એ તો આ એની ઉપર મૂકી દો, એ ભલે રહ્યું માથે.
શું કેળા મૂકી જાય ને માથે
હા, ઈ ભલે. આને છે ને કે ભાઈ આગળ મૂકી દો.
એક ઝબલું લઈ ગયો એટલે આ એમાં ભરાઈ જાય.
હા હા, એ આ આંબા હળદર લઈ જાઓ.
હા, એની ધૂળ ખેરી નાખી હોય તો કેમ રે?
એ નહીં નહીં, ત્યાં જઈને
તો સુકાઈ જાય, આ ધૂળવાળી જ લઈ જાય ભાઈ.
તાજી રહે.
હુકાય નહીં આ.
અત્યારે શિયાળામાં નો વાંધો આવે, ઠંડુ હોય ને બધું.
કેવી મસ્ત છે આના મૂળિયા જ જો. આ ક્યાંય તમારે વાવવી નથી ને?
ન્યા વાવી દીજો.
હે, અગાસી નથી વાવવી.
અગાચ છે.
અહીંયા વાડીએથી આવતા ને શું અગાસી વાવે?
અહીંયા વાવી દ્યો ને.
કેવા મૂળ છે આના, જોવો તો.
બસ જો એવી રીતે તેમ નાખી દો એટલે સીધી ધોવાની.
કોઈ મૂળિયાવાળી હોય ને ઉકાભાઈ, તમને કહો, આ છે ને, આ ક્યાંક વાવી દો તમે ગાંઠું અલગ અલગ. હાલો ઉકાભાઈ, બરાબર.
લાવો લાવો લાવો, એ વાવી દઈ.
એમાંથી આ કાઢ નાખો, બસ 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 બસ, એ કાઢ નાખો બે.
બસ હવે નો કાઢો તો કાંઈ નહીં.
નહીં, આ કાઢ, એ કાઢ નાખો હજી.
એમ
હા હા,
આ સરસ થઈ
હાલો, વાવી દો.
બસ, એ વાવી દો, એ સરસ થઈ જાય.
જાય હો પાછી. લાવ, થઈ જાવ. તમારે ઘરેથી લઈને ન આવે, દઈ દે તો ઉકાભાઈને.
મૂકી દે ને, એ તો ખાઈ જાય બપોર.
મૂકી દો, બીજું ખાતા કરી.
પૂરું પૂરું.
એ હાલો હાલો, ગાડીમાં બેહો બધાય. હાલો, મારો વિડીયો ચાલુ છે.
હાલો, તમે ગાડું આવેલા જાઓ.
ચાલો ગાડીમાં બેહો, હાલો બધા.
હા, આવું.
હાલો, આ છાંયે ઊભી રાખું. આ શિયાળાનું વાતાવરણ તો જો, દિવસની એટલી બધી, રાતની એટલી બધી ઠંડી પડે ને અટાણે ભયંકર તડકો. હે ઉકાભાઈ, મોરવણ નહીં થવા દો.
તારા જેવું નામ નથી.
આ વેરિએશન છે ને ગરમીનું, દિવસની ગરમી, રાતની ઠંડી, આ બધા મોરને હૂકવી નાખશે. આ ફૂમકા છે ને અટાણે, આ ભ્રૂણ કહેવાય, ભ્રૂણ. જો નકર આની અંદર મગિયાની તૈયારીઓ છે. ભ્રૂણ પેલા ન હોય, નાના બાળકો હોય, બાળકો અમુક વાહના એવી આની સ્થિતિ હોય. અને રાતની ઠંડી અને દિવસની ગરમી મારી નાખે.
બાજરા જેવા ટાણા બાંધી જ આવી જાય.
બાજરિયું થાય આમ છે દેખાય, પણ હવે એ છે ને આ બેની વચ્ચે છે ને આ બુરજાઈ જાય. પૂરો ક્યાં ચીડો જો તો વિડીયો લેતો.
ઉકા બંધ છે ને ઉકાભાઈ?
છે.
પગમાં નહીં વાગ્યું હોય ધબ દઈને એમાં ગયો.
બે ગયા
હા, ઓલે પિંક થેલી લઈ લેજો.
ઉકાભાઈ.
આવજો.
હાલો, આવજો આવજો આવજો, મિલેંગે ફિર.
આવજો આવજો આવજો.
ફિર મિલેંગે.
મિત્રો ચાલો, અમે ડિસેમ્બરની રજામાં આવ્યા હતા અને હવે ઘણો સમય રોકાણા ને જાય છે. જો વિષ્ણુ, કેવી મજા આવી? હાલો રિપોર્ટ આપો.
બહુ મજા આવી.
બહુ મજા આવી બધાને. હું સૌથી વધારે મજા આવી ગયો હે ટ્રેકિંગમાં?
ચેકિંગ.
હાલો, આ વખતે ટ્રેકિંગમાં આપણે દર વખતે તમારે કહેવાનું સૌથી વધારે આ વખતે હું મજા આવી તને ટ્રેકિંગમાં જઈ હતી તને?
હે, ટ્રેકિંગમાં વિશ્વા
ટ્રેકિંગમાં. ટ્રેકિંગમાં.
હે.
મને ધૂળે મજા આવી હો.
ધૂણે મજા આવી ગયો.
અને મને
કેન્ડલ ડિનર લાઇટ કરી, અંધારામાં જમવાનો પ્રોગ્રામ કર્યો હતો અમે એકવાર.
અને મને માં ત્યાં પેલું તારે સિંહ હતું ને બાજુમાં, એ બધે.
હા, સિંહ જો બધા મજા મજા જ આવતી હોય મિત્રો. અમે જઈએ ને ત્યારે જબરજસ્ત બધા છોકરાઓ અને હું પણ છે ને છોકરાઓની જેમ થઈ જાવ અને મજા કરીએ, એ આનંદ છે. બચપના રહે બચપના તક.
જો અહીંયાથી.